Hello guys, good morning, welcome to my new vlog. તો મિત્રો, અત્યારે સવારના નવ વાગી ગયા છે અને આજ રવિવાર છે અને અત્યારે અમે નોલી પૂગી ગયા છે દર્શન કરવા દાદાના. મારા પપ્પા પણ આવ્યા છે આરે.
હું એને હારે નથી આવ્યો, એ મારે હારે આવ્યો.
અને અહીંથી અમારે જવાનું છે સાળંગપુર, હનુમાન દાદાના દર્શન કરવા જવાના છે સાળંગપુર. અને મિત્રો, નોલી પણ અમારે અચાનક જવાનું થયું હતું. રાત્રે નક્કી કર્યું ને સવારે વહેલા નીકળી ગયા હતા ચાર વાગ્યામાં, પાંચ વાગે. જો અહીંયા ડીમ્પી હે, હાલી આવે.
હા, ટીંગાભાઈ નહીં હો.
હેલો મિત્રો, અત્યારે અમે નોલીથી નીકળી ગયા છીએ સાળંગપુર જવા માટે અને અત્યારે પાછા જાય છે સાળંગપુર. નોલી નોલીથી જાવો જાય છે પાછા.
હાલો તો બધા એને હનુમાન દાદાના દર્શન કરવા હાલો.
હેલો
બંધ નથી થયો, હરખો કરી દ્યો.
ગોપાભાઈ હે.
થઈ ગયો.
નથી.
તો ચાલો સાળંગપુર મળીએ આપણે જઈને સાળંગ.
તો ફાઇનલી અમે સાળંગપુર પહોંચી ગયા છીએ અને અહીંયા તમે જુઓ, આજે લોકોની ઘણી બધી ટ્રાફિક છે અને આજે અહીંયા છે ને ઘણા બધા ક્રિએટર મિત્રો પણ દેખાય છે. એમાંથી અમને એક ક્રિએટર મળ્યા હતા, એની સાથે અમારે દેવાંશી ક્યાં ગઈ? જો આમ જાય, ડિમ્પીએ ફોટો પણ પડાવ્યો. અને આજે અમે ગોપાલભાઈ, પ્રિયંકા, પ્રિયાંશુ અને બધા આવ્યા છે સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા. તો હાલો તમને પણ કરાવીએ હનુમાન દાદાના દર્શન.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે સાળંગપુર પહોંચી ગયા છે અને ચાલો પણ તમને દર્શન કરાવીએ અમે. જો હનુમાન દાદાની મૂર્તિ દેખ, અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે, ત્યાં પણ જઈશું આપણે. ચલો તમને પણ દર્શન કરાવી. અને મિત્રો, આ ટ્રાફિક પણ બહુ છે, જો તમે ટ્રાફિક જો, બહુ ટ્રાફિક છે અહીંયા.
આજ છે ને આજ ટ્રાફિક એટલું બધું હોય ને કે કદાચ દર્શન થાય ન થાય. તો આજનું વ્લોગિંગ છે ને આખું પ્રિયાંશુ કરવાનો છે. થોડોક કેમેરો હલે છે પણ હાલશે.
તો મિત્રો, અત્યારે અમે મૂર્તિ પાસે જઈએ છીએ, હનુમાન દાદાની મૂર્તિ આગળ. મોટી અત્યારે તો બની ગઈ છે, જો જોઈ શકો છો તમે.
મિત્રો, જોઈ શકો છો તમે, અમે ત્યાં જઈએ અત્યારે, તમને પણ દર્શન કરાવી ત્યાં જઈને. તો ચાલો જઈએ.